¡Se આજે સમગ્ર કોર્પોરેશન તેમજ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી નો વિજય થયો છે તે બદલ સૌ કાર્યકર્તાઓને આદરણીય પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ તેમજ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને ખૂબ અભિનંદન એમના નેતૃત્વમાં આટલું સારું પરિણામ આવ્યું એટલા માટે સૌ કાર્યકર્તાઓને અમારા પદાધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવું પણ જ્યારે ચોરવાડની વાત થતી હોય ત્યારે સમગ્ર ગુજરાતની નજર ચોરવાડ નગરપાલિકાના પરિણામ ઉપર હતી ત્યારે સમગ્ર ચૂંટણીના પ્રચાર દરમિયાન તમામ ગામના લોકોએ તમામ સમાજના લોકોએ પોતાના સપના પૂરા થાય એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂક્યો દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર છે રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ નેતૃત્વમાં સરકાર છે એમના ઉપર વિશ્વાસ મૂક્યો કે અમારા જો કોઈ સપના પૂરા કરશે તો એ ભારતીય જનતા પાર્ટી જ પૂરા કરશે અને આજે એ પરિણામના ભાગરૂપે ચોરવાડના સપનાઓનું પરિણામ ચોવીસ માંથી વીસ સીટ આવી છે